વલસાડ સિવિલ હોસ્પિટલમાં મેડિકલ સ્ટુડન્ટોની ઘોર બેદરકારી અને જોખમી સ્ટંટ. વલસાડ સિવિલ હોસ્પિટલના મેડિકલ સ્ટુડન્ટ્સ હોસ્પિટલના ગ્રાઉન્ડમાં ફૂલ વોલ્યુમમાં ડીજે વગાડી ફોર વ્હીલર પર જોખમી સ્ટંટ કરી કાનૂન કાયદાના ધજાગરા ઉડાવતા નજરે પડ્યા. શું આ લોકો માટે કોઈ કાયદા લાગુ પડતા નથી? હોસ્પિટલમાં મરીજો સારવાર લઈ રહ્યા હોય અને ભવિષ્યના ડોક્ટરોની આવી ઘોર બેદરકારી જોવા મળી રહી છે. શું આ લોકોને હોસ્પિટલના દર્દીઓના જીવની કાંઈ પડી નથી? હવે જોવું એ રહ્યું કે વલસાડ પોલીસ આ લોકો સામે શું એક્શન લેશે.
કોના કોના રાજમાં રે બોલ્યો, કોના કોના રાજમાં રે બોલ્યો કોકલિયો. आंखें खुली हो या हो बंद, दीदार उनका होता है। कैसे कहूँ मैं ओ या।